પારડીના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષસ્થાને પચીસ જૂન કટોકટી દિવસ ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. તારીખ પચીસ જૂન મંગળવારના રોજ બપોરે એક કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પારડી ખાતે પ્રદેશના પૂર્વ મહામંત્રી ભરતભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાના અધ્યક્ષસ્થાને પચીસ જૂન કટોકટી દિવસ ગોષ્ઠી કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી શિલ્પેશ દેસાઈ, મહેન્દ્રભાઈ ચૌધરી, ધારાસભ્ય જીતુ ચૌધરી, અરવિંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલ તેમજ કટોકટી વખતે કાળા દિવસના વિરોધમાં જેલવાસો ભોગવનાર રજનીભાઈ જોશી, વલસાડ જિલ્લા સંગઠનના હોદ્દેદારો, દરેક મંડળના હોદ્દેદારો તેમજ નગર સેવક, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો તેમજ દરેક મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.